જોતા ઉપરથી જતા નહીં, કોમ બોમ કરતા પંખો પંખો ચાલુ કરીને ઊંઘે મારા હારા. બંકાવા દે પંખો, લાઈટ બિલ વધારે, આ ખબર પડતી નહીં. જવાન કરો શેતમ ઊંઘી રહ્યા.
લે.
શેતમ બેતમ જવું નહીં, પાડા જઈ પડ્યું હોય. અને જવું નહીં નોકરી બોકરી, જો શેતમ બનાવ.
આ વાહ વાહ વાહ, મગજ ખરાબ પડો.
શેતમ જો સોના મોના, અમારા બાપ નહીં થઈ ગયા તમે.
ના વાત તો દે યાર.
અલ્યા શેતમ બેતમ જઈને આઈ ભાઈ નાજે નક પાઈ થાય એવું ને એવું. જા સોનું મોનું હું ઉલું પાડી દઉં આ કોપરો મોપરો.
આ જવું પડશે.
શેતમ બેતમ જવું નહીં, પડી રહેવું હોય ચાર ને બાર પાડો નાખવું પડે. હું વાત તો દે પણ હો.
હા તો જાઉં. મેં મેલું તમારો લેવું ગાડો.
માં સારે ના કમરે હું ખબર
હા, પેલો ચકરી આવે.
ચકરી ચાલ્યો.
ચકરી જ હું શેતામાં જાઉં.
હા.
તમ ગામમાં બામમાં દેખાતો નહીં.
મારા મારા મોટા ભાઈ કોમ કરે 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 કંટાળ્યો એવું થાય, થોડે નાહી જવું હાલ હાલ.
એવું ના બીવા ના, વામું થઈ જવાનું.
હા, હમું થઈ જવાનું.
હું મોટો ભાઈ કહેવાય, ના થવાનું.
એવું ના હોય.
થઈ જવાનું, એવું ના હોય.
હા,
એવું ના થાય,
આખો દાડો ઘરમાં ઘરમાં રહેવાનું,
હો, ચાર પાંચ આલી દેવાની હોય.
તે ઘરમાં રહેવું એ પડે.
વામું થઈ જવાનું,
ના મેલા લાફા મેલાતા છે મોટા ભાઈ,
મેલા કશું એવું ના હોય.
કશું ના થાય.
પણ લાફા મેલાતા છે યાર. તમે કેવું ભણાવો?
ચાર મેલ દેવાના હોય આમ આમ કરી.
એ તમે મેલા જઈએ તો કોક મોટો ભાઈ ચાર મેલા મને મમ્મી.
હા, મેં કઈ જવાનું આખો દાડો કોણ કોણ.
એ તો ખાઈ લેવાનું. ચાર તો હજી બીવાય બીવાય નેસ્યો.
મોટો ભાઈ એ બીવાવ તો પડાય એવું હોય.
એવું ના હોય, ના બીવાનું હોય.
એટલે તમે ચો આઈડિયા
અમે ગામમાં જઈએ.
અમે તો ગામમાં જઈએ.
ગોમ આ સાઈડ આવ્યું કે આ સાઈડ આવ્યું?
એટલે અમે જઈએ બાર.
હવે બહાર જો. હા, તા છે તો ખેતરમાં જો.
હા,
હારો મોટો ભાઈ અવાજ કીધું તો હાચું. લો મોટા ભાઈ, ના તમે આવી જાઓ.
ભગવાન ભેગા કરીને લડાવાય બે ભાઈઓ.
રાગ હારો હોય.
હા, લડાઈએ સારા જે તને.
હું અમે ઘેર જઈએ એને ત્યાં લોક કરી લાલા પછી.
હા, બે કામ જલ્દી લડાઈને સારું બે.
હા, એને
ઊભા તમા તમે તો અમાર નાનો ભાઈ તો હે ને, આ પેલો કેટલા ગલ્લે જે સિગરેટો ને પીતું પીવો.
સાચી ક્યાં કે પાછું જુઠ્ઠું બોલો?
ઈ ખબર દારૂ પીવા પેલા એના ગલ્લો જઈ
આ શું કહું?
કુના ગાત દઈ પીવા?
પેલા જીતલાના.
સાચું કયો?
હાચું હાચું.
ઘેર આંબા તો ભમાઈ નાખું, કૂટી નાખું.
હા, ભમાઈ નાખો તાર.
આજે ભોડા મેલું તો ભાઈ નોમ જ ના રે દારૂ પીવાનું.
હા, દારૂ પીવા વાળો બાબા આમ જઈ.
આ બાજુ ઘેર તો નાખો.
હાલે લો, હાલો લે.
આવે ને એટલે મારું આરામ બે ત્રણ ફોટો, એટલે દારૂ બારૂ પીતું મરી જાય હારું. અમે એને સેવા કરીને લે પા બગડી ગઈ પા.
હા
આમ ઊંધા ઊંધા.
હો, એ અમે હતા.
જઈ દારૂ પીવા.
મારા મોટા ભાઈ તો કશું નહીં બોલતા, હું જે કરું એ.
શી ખબર, પૈસા આલે, પૈસા નહીં આલવાના. હવે
ચોથી લાવા લે પૈસે.
ઉધાર લેશો તો તમારે દેવું ભરવું પડશે તમારે.
એવું થાય તો
ધવભાઈ પછી ઉધાર લઈ લઈને આવશે તો દેવું થઈ જાય, પછી તમે ચોથી ભરશો?
સુધારું આ ગયા તો ફોટો ફોટો મેલું બા મોટા.
હા, એવું નકર દેવું થઈ જશે, પછી લોન લેવી પડશે.
હા, મારી ડોશીની છોકરીને ભમાયા વગર નારું આચું કહું. આ બધે ઘેર આરાન ટોટી ભાઈ નાખું બે બે વખત બે બે તો દારૂ ના પીવો કે આ બધે ઘેર તા નાખો જોતા નવું.
હો ભાઈ ના, શી ખબર. હડો
આ બધે પછી મારું આરાન.
હેડો તાર આપણે.
હા, આપણા ગામમાં જવાનું.
મારા આરામ દારૂ પીતા શીખી ગયા, ખબર બબર પડતી નહીં. અરે મારા આ થોડી દારૂ પીતા શીખી જાય. પેલા ગીરલા દારૂ નંગા દારૂ પીતા થઈ ગયા. આ બધે આરામ ભમાવે વગર ના દઉં. આટલો જ બે ઉજાનું આવે ને તાનું ભમાવું. હા હા, ખબર બબર પડતી નહીં, દારૂ પીવા જતા હોય સિગરેટો બિગરેટો ગલ્લા જઈને. શેતન ના આવવાનું કીધું, શેતન ના જપા જતા રહે પેલા એકન ફરવા. આ બધે આરામ મારું ખાટલામાં ભઈ નાખું તાનું. બે તો ખરા, બે તો ખરા, ખબર બબર પડતી નહીં. દારૂ બારૂ પીવા નાઈ જોઈ.
આજ તો મોટા ભાઈ બધા બોલું ને આજ તો કુલો ચાર મેલો આ બંકર અડવાની તાકાત નહીં આજ તો હું.
હા, તને બી તારે કરવાના હોય. મોટા ભાઈ એટલે કશું બોલતા નહીં.
ના ધોકો કરી.
હા, મોટા ભાઈ તો જ્યાં મોટા ભાઈ
ઓય, તમારે બંબુ ફિટ કરવું હોય બે આખો.
ચાલ.
મારા હ દારૂ બારૂ પીતા શીખી જાઓ. ખબર બબર પડતી નહીં, ખબર બબર પડતી નહીં. પટાઈ નાખી હમણાં ઊંઘી જાઓ સોના. બાપા રે, આટલી બધી હદ ઉપર આવી ગયા. પીલા કે મારા હાથ પટાઈ નાખે.
મોટા ભાઈ આયો! મોટા ભાઈ આયો!
આ બેઠો ને.
તું હું લે મારા નેનો ભાઈ થાય તારો.
અલે બેઠો ને, તારી જો બધો દારૂ બારૂ.
પણ કુલે તને ચડાવે, તું બિચારો વ્યસન નહીં કરતો.
અલા ગોપની બે ચક્કરીઓ આવી હતી કે કે વલ્લભ દારૂ પીવા, સિગરેટ પીવા, પેલા વાડી ચડી ભમાયો મને.
તે
ના, મને માતા ના કૂદકો મારે.
બેસને ચાલતી પેલી કોને ચડાયો? પેલા નવ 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 લાય, પેલા રમવા રોકડા.
એ બે હતા તમારા જોડે?
ઓહો,
એ બે તો મને ચડાયો તો.
બેસને ચડ્યો આખો આખો પટાવો.
પણ હું નહીં જાઉં, તું
અરે ભાઈ, રવા દે. તમે બે આપણે બે બિચારા સોલ્યુશન કરો હરખી રીતે તમે. હા, બે હો, એ બે હો,
આટું કર, આટું કર.
આ તો કહું, આ તો કહું વાગી.
આ બે હો, મારશો નહીં, મારશો નહીં, મારશો નહીં, બધું લાવો અલ્યા, ગમની બેટો તો ચલાવો તમે બે ભાઈઓનો હારો રાગ શાંતિથી હરખીથી રહો. તમને ખબર નહીં પડતી? ગમની ઉભેટો તો પેલી એ કરે, એમાં પેલો રઘુ રોકડા તો કૂદી ગયેલો.
ખબર પડતી નહીં મારા મોટા ભાઈને, એમને જોયા વગર માર માર કરું.
મને લાગે આટલું તો દાટ્યું.
તે તમે તાર મને એવું કહેતા હતા, ખબર હે? કે તમે તમે દારૂ પીવો, દારૂ ને પેલી સિલ્વર ને બધું ખો.
આ આ જો છો ડાબી મુડા ભમાયા હમણાં.
બહુ એવું પડે હાથ પણ તમને એકલા નહીં હાલે હાથ.
અરે તમે હજી લડી જાઓ, તમને કઈ ખબર પડે કે નહીં પડતી? એ તો ગમની બેટો લગાવો તમને, પેલી એકબીજાને ચડાવો, તમે બે ભાઈઓ લડશો નહીં, હું સુખ શાંતિથી રહો. એ હારો રઘુ રોટિયો પેલો નવરો આવે ને તો હું મારે.
આ બાદે મારી ડોશીની છોકરાને મને હાથમાં આવે તો પેલા વલ્લા થઈને ઊંધા લટકાઈને પસારું મારા.
હું તો ઊંધા લટકી નેચે હળગાવું છું ખાલી હાથમાં આવે તો.
અરે પણ એવું ના કરાય, એને મને આપી દો, એને એવી બેના રઘુ રોટલાના હું પેલા બેને હું મારે.
પણ તમારે તમારું તમારે જેવું થાય, અમે બે ચલાય
હા તે તાર તમે બે
આ કારું પા હોય ને આપણે ટેન્શન નહીં લેવાનું, બમાઈ નાખી બમાવા પા માસ્ટર બમાવામાં વધારે બોલવાનું નહીં હોય.
મારા મારા હાથમાં હોય કે વાત પતી ગઈ. આપણો એમ ગોમના ડોન, કાળુ કા ગોમના ડોન, એટલે વાત પતી ગઈ.
પટીની વાત. આવું
પતી ગઈ.
હો.
આવું જતો નહીં આમ તો.
હા, નહીં તમે તો ભૂલ થઈ ગઈ મારો તાવ તમે ઉપર હતું પણ હું તો મારા પગે પડું પણ પગ પડ દે.
હા, મારી ભૂલ થઈ તે પાઈ આ ઉપાધિ તો તારા ઉપર બધી ગામની બિલટો ચડા ચડા કરું.
તે તમારું કચા રૂઓ ઉપર.
હારો તાર ચા પીવાની સોનો.
ના ના, મારા પેલા પણ સિમેન્ટનો કોથળીઓ ઢગલો હોય ને, મારે પેલા પણ સિમેન્ટનો ઢગલો હોય ને તે એના કોથળીઓ પાડી નાખવાની હતી મારે જોવાની.
એ જો આરો વાયા છે ને રોવા તો પછી તો આમ દબાઈ દીધું એના મળવા દે.
હા, અમે જઈએ તાર.
હો.
સારું, આવજો તાર, હું સિમેન્ટની કોથળીઓ પાડવા જાઉં.
ઉત્તર કોના આવે તો બમાયા તો તાર તાર બોલ.